નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે સિંધુ કરાર અટકાવ્યા, પાકિસ્તાનના રાજદ્વારીઓને કાઢી મૂક્યા. આતંકી હુમલાના વિરોધમાં કાશ્મીર સજ્જડ બંધ. આવકવેરા વિભાગે જારી કરેલું નોટિફિકેશન, રૂપિયા દસ લાખથી વધુની કિંમતવાળી વસ્તુઓની ખરીદી પર એક ટકા ટીસીએસ લાગશે. અલ્હાબાદ હાઈકોર્ટનો નિર્ણય ગેરબંધારણીય, સુપ્રીમ કોર્ટે કહ્યું. હાઈકોર્ટે પહેલા સજા યોગ્ય ઠેરવી, પછી હળવી કરતા સુપ્રીમ નારાજ. ટ્રમ્પના પગલા સામે યુનિવર્સિટીઓના વિદેશી વિદ્યાર્થીઓને ન્યાયાધીશોનો સાથ મળ્યો. કુનપાડ રોડ પર અકસ્માત, બે બાઇક અથડાતા મંજુસર નોકરી જતા બે મિત્રોના મોત નીપજ્યા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન મોદીના કડક નિર્ણયો, સિંધુ જળ સમજૂતી રદ, પાકિસ્તાન નાગરિકોને અડતાળીસ કલાકમાં ભારત છોડવા આદેશ કરાયો. પાકિસ્તાન માટે પાણી, વિઝા અને વાઘા બોર્ડર બંધ. પર્યટકોને બચાવવા હુસેને આતંકીઓ સાથે બાથ ભીડી, ગોળી વાગતા મોત નીપજ્યું. પહલગામના હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું પણ મૃત્યુ, મૃતદેહ વતન માટે રવાના થયો. Gujarat સહિત દેશમાં એક પણ પંચાયત એ પ્લસ કેટેગરીમાં નથી. Gujarat માં ચોરાણું ટકા ગ્રામ પંચાયતો બી ગ્રેડની, બે હજાર ચારસો તેત્રીસ પાસે મકાન નથી અથવા છે તો જર્જરિત હાલતમાં. Vadodara નો ઓગણીસ લોકોનો પરિવાર શ્રીનગરમાં ફસાયો. ત્રણસો મુસાફરે ફ્લાઇટ રદ કરી, ચાલીસ બસના બે હજાર લોકોએ યાત્રા સ્થગિત કરી. મણિનગરના સી સિટીઝન ગોતાનો યુવક ઠગાયા, શેરબજારમાં રોકાણના નામે બે સાથે એક કરોડની છેતરપિંડી. સુપ્રીમ કોર્ટે સેન્થિલ બાલાજીને કહ્યું, મંત્રી પદ પરથી રાજીનામું આપો, નહીતર જામીન રદ થશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિ સ્થગિત કરાઈ. પહેલીવાર ત્રાસવાદ સામે કાશ્મીર સજ્જડ બંધ, હિન્દુસ્તાન જિંદાબાદના નારા લાગ્યા. પોપ ફ્રાન્સિસનો મૃતદેહ શ્રદ્ધાળુઓના અંતિમ દર્શન માટે મુકાયો. મંજુસર નજીક સિસોદિયા પુરા કુનપાડ રોડ ઉપર જીવલેણ અકસ્માત સર્જાયો, જેમાં બે બાઇક ધડાકાભેર અથડાતા બે આધેડના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. યુરોપિયન યુનિયને એપલ પર પાંચસો મિલિયન, મેટા પર બસો મિલિયન યુરોનો દંડ ફટકાર્યો. કૌભાંડની ચાર વર્ષથી ચાલી રહેલી અવિરત તપાસ, ન્યાય પ્રક્રિયા વચ્ચે એમજીવીસીએલનું મૌન, કર્મચારીઓના નામ જાહેર કરવામાં અડચણ કેમ જેવો મોટો સવાલ. યુકેના વિઝાના બહાને રૂપિયા સાત પોઈન્ટ પંદર લાખની ઠગાઈ કરનાર એજન્ટ વાપીથી ઝડપાયો.
Vadodara માં પણ રાજ્યના અન્ય શહેરોની જેમ ઝોન સિસ્ટમ અમલમાં આવશે. શહેરમાં હવે ભૂંડોનો આતંક. માંજલપુરમાં મહિલા પર હુમલો, ગંભીર રીતે ઘાયલ થઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનના તમામ સૈન્ય સલાહકારોને એક અઠવાડિયામાં ભારત છોડવા આદેશ કરાયો. પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરી અડતાળીસ કલાકમાં ભારત છોડવા અલ્ટિમેટમ. ઉત્તરવાહિની પરિક્રમાના છવ્વીસ દિવસ પૂર્ણ. નર્મદા પરિક્રમામાં શ્રદ્ધાળુઓની અનેરી આસ્થા. એકોતેર વર્ષીય ભક્તે યોગા કરી નર્મદા પરિક્રમા કરી. સયાજી હોસ્પિટલમાં ફરી એકવાર મોક ડ્રીલનું નાટક યોજાયું. બીકોમ ઓનર્સના એફવાય બીકોમની પરીક્ષાનો અઠ્યાવીસ એપ્રિલથી પ્રારંભ. કોમર્સ ફેકલ્ટીમાં બીજા સેમેસ્ટર ઇન્ટરનલના પરિણામ જાહેર કરવા માટે રજૂઆત. આતંકી હુમલા પછી જમ્મુ કાશ્મીરના પંદરમી મે સુધીના નેવું ટકા બુકિંગ રદ. જમ્મુ કાશ્મીરના પહેલગામની ઘટના બાદ શહેરના ટ્રાવેલ ઉદ્યોગને ફટકો પડ્યો. સેંકડો બરોડિયન્સનો ધરતી પરના સ્વર્ગને મહાલવાનો પ્લાન કેન્સલ. Vadodara ના સર્વધર્મ સમાજે જઘન્ય કૃત્યને વખોડ્યું, એકજૂટ થઈ વિરોધ નોંધાવ્યો. મુસ્લિમ સમાજે હુમલાને વખોડ્યો. Vadodara ભરૂચથી જમ્મુ કાશ્મીર ફરવા ગયેલા મુસાફરો સુરક્ષિત. Vadodara ના પરિવારે કહ્યું, અમે બે દિવસ પછી પહેલગામમાં જઈશું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પહલગામમાં આતંકવાદીઓના કૃત્યને ચોમેરથી ફિટકાર. કાશ્મીરમાં પાંત્રીસ વર્ષ પછી આતંકીઓ સામે બંધ પડાયો. ભારતની ડિપ્લોમેટિક સ્ટ્રાઇક, સિંધુ જળ સંધિ સ્થગિત, અટારી બોર્ડર બંધ. બારામુલામાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ, બે આતંકવાદી ઠાર મરાયા. આતંકવાદી હુમલો થયો તે પહલગામથી નેવું કિલોમીટર દૂર. Vadodara ના બે નાના બાળકો સહિત ઓગણીસ પ્રવાસીઓ શ્રીનગરમાં ફસાયા. ઇસ્લામિક આતંકીઓને ખતમ કરોના સૂત્રોચ્ચારથી વાતાવરણ ગુંજ્યું. પહલગામના આતંકી હુમલા સામે Vadodara માં ઠેર ઠેર ભભૂકતો રોષ. બે હજાર ત્રેવીસથી ચોવીસની તુલનાએ રૂપિયા બસો પંચ્યાસી કરોડનો વધારો નોંધાયો. એમજીવીસીએલની નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં રૂપિયા અગિયાર હજાર સાતસો સિત્યોતેર કરોડ આવક થઈ. શું કોર્પોરેશનનું તંત્ર બીજા રક્ષિત કાંડની રાહ જુએ છે, જેવો મોટો સવાલ. પોલીસનો અભિપ્રાય છતાં વીએમસીએ સ્પીડ બ્રેકર ન બનાવ્યા. સનસ્ટ્રોકથી બચવા ફળફળાદી સહિત શરબતનો ઉપયોગ કરવો. અગનવર્ષા બેતાળીસ ડિગ્રી સેલ્સિયસમાં સનસ્ટ્રોકના કિસ્સા ત્રીસ ટકા વધ્યા. પહલગામ આતંકવાદી હુમલાથી ડરનો માહોલ. શહેરમાંથી જમ્મુ એન્ડ કાશ્મીર ટૂરના એંસી ટકા બુકિંગ રદ થયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર.
પહલગામ હુમલો, તમામ પાકિસ્તાનીઓ અડતાળીસ કલાકમાં ભારત છોડી દે. પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી સીસીએસની બેઠકમાં લેવાયા નિર્ણય. પહલગામ આતંકવાદી હુમલામાં સામેલ ત્રણ આતંકવાદીઓના સ્કેચ જાહેર કરાયા. Bus stand, railway station, airport સહિતની જગ્યાઓ પર સઘન ચેકિંગ. કાશ્મીરમાં આતંકી હુમલા બાદ અમદાવાદ સહિત રાજ્યભરમાં હાઈ એલર્ટ અપાયું. આતંકી હુમલા સાથે પાકિસ્તાનનો કોઈ સંબંધ નથી, ખ્વાજા આસિફે કહ્યું. કડી ખાતે જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને વખોડી મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. હિંમતનગર સિવિલમાં સ્વર્ગસ્થની યાદમાં આરો વોટર કુલર અને વ્હીલચેરનું લોકાર્પણ કરાયું. નવસારી એલસીબી પોલીસ દ્વારા અંકલાછ ગામેથી વીસ લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો. થરાદમાં આતંકવાદ વિરોધી પ્રદર્શન. પહેલગામ હુમલાના વિરોધમાં હિન્દુ સંગઠનોએ હનુમાનજી ગોડાઈમાં પ્રદર્શન કર્યું. વાલમ ગામમાં સાંકડા રસ્તાઓમાં સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે થતી બળદોની હરીફાઈનું આયોજન. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.